એકવાર એક ભિખારી એક ખેડૂતના ઘરે ભીખ માંગવા ગયો ખેડૂતની પત્ની ઘરમાં હતી તેણે રોટલી બનાવી હતી તે વખતે જ ખેડૂત કામ કરીને ઘરે આવ્યો તેને ઘરમાં રમતા તેના બાળકોને વાહલ કર્યો તેની પત્નીએ તેના હાથ પગ ધોવડાવ્યા અને પછી તે જમવા બેઠો ખેડૂતની પત્નીએ પેલા ભિખારીને રોટલી અને મુઠ્ઠીભર ચણા આપ્યા ભિખારી તે લઈને ચૂપચાપ ચાલ્યો ગયો રસ્તામાં ભિખારી વિચારવા લાગ્યો કે અમારું તો કંઈ જીવન છે આખો દિવસ કૂતરાની જેમ માંગતા ફરવાનું પૂછવા કોઈ નહીં અને આ ખેડૂતને જુઓ કેવું સુંદર ઘર છે ઘરમાં એક સ્ત્રી છે બાળકો છે તે જાતે જ અનાજ પકવે છે અને બાળકો સાથે પ્રેમથી ભોજન કરે છે હકીકતમાં તો આ ખેડૂત જ સુખી છે તો આ તરફ ખેડૂત જમતી વખતે પત્નીને કહે છે આપણો કારો બળદ ઘણો વૃદ્ધ થઈ ગયો છે હવે પહેલાની જેમ કોઈ પણ પ્રકારનું કામ આપતો નથી જો ક્યાંથી નાણાંની વ્યવસ્થા થઈ જાય તો આ વર્ષે કામ ચાલી જાય હું જીવન શેઠ પાસે જઈશ તે વ્યાજે રૂપિયા આપે છે તેનાથી કામ ચલાવી લઈશ જમ્યા પછી તે શેઠ પાસે ગયો લાંબા સમય સુધી આજી કર્યા બાદ શેઠ ખેડૂતને વ્યાજે રૂપિયા આપવા રાજી થઈ ગયા ત્યાર પછી લોખંડની તિજોરીમાંથી શેઠે એક થેલી કાઢી અને ગણતરી કરીને ખેડૂતોને રૂપિયા આપ્યા ખેડૂતોને રૂપિયા લઈને ઘરે જવા નીકળ્યો તે રસ્તામાં વિચારવા લાગ્યો અમે પણ કોઈ માણસ છીએ ઘરમાં પાંચ રૂપિયા પણ રોકડા નથી આટલી વિનંતી કર્યા બાદ શેઠે મદદ કરી તે કેટલા અમીર છે તેની પાસે અઢળક રૂપિયા છે જીવન શેઠ કાપડની નાની દુકાન ચલાવતા હતા તે મોટી દુકાનમાંથી કાપડ લાવીને વેચતા હતા બીજા દિવસે જીવન શેઠ કાપડ લેવા માટે ગયા તેમણે શેઠ પૃથ્વી ચંદ્રની દુકાનમાંથી કાપડ લીધા તે ત્યાં જ બેઠા હતા કે એટલા સમયમાં ઘણી ટપાલ આવી કેટલીક બોમ્બેની હતી તો કેટલીક કલકત્તાની હતી કેટલાકમાં પાંચ લાખ રૂપિયાનો નફો લખ્યો હતો તો કેટલાકમાં બે લાખ રૂપિયાનો જીવન શેઠ આ બધું જોઈ રહ્યા હતા પછી તે કાપડ લઈને ઘરે જવા નીકળ્યા ત્યારે રસ્તામાં વિચારવા લાગ્યા કે અમે પણ કઈ માણસ છીએ હજાર બે હજાર કમાવા લાગ્યા તો લોકો શેઠ કહેવા લાગ્યા અને આ પૃથ્વી ચંદ્ર તો એક દિવસમાં લાખોનો નફો કરે છે હકીકતમાં તો તેઓ સુખી છે તો બીજી તરફ પૃથ્વીચંદ શેઠ બેઠા હતા ત્યારે એક અન્ય પત્ર આવ્યો જેમાં લખ્યું હતું કે પાંચ લાખનું નુકસાન થયું છે તે ખૂબ જ ચિંતિત થઈ ગયા તેના નોકરે આવીને કહ્યું આજે પટેલ સાહેબને ત્યાં જમણવાર છે તમારે જવાનું છે મોટર તૈયાર છે પૃથ્વીચંદ શેઠ મોટરમાં બેસીને પટેલ સાહેબની હવેલી એ ગયા ત્યાં વૈભવી જીવનના દ્રશ્યો હતા કલેક્ટર કમિશનર પટેલ સાહેબ સાથે હાથ મિલાવતા હતા મોટા મોટા શેઠ પણ ત્યાં ઊભા હતા એવામાં પૃથ્વીચંદ શેઠને કોણ પૂછે તે ચૂપચાપ ખૂણામાં જઈને એક ખુરશી પર બેસી ગયા બધા એ થોડી ઘણી વાતો કરી અને બધા જમીને પોતાના ઘરે નીકળી ગયા પૃથ્વીચંદ શેઠ પોતાની મોટરમાં પાછા ફરતા હતા ત્યારે રસ્તામાં વિચારવા લાગ્યા અમે પણ કંઈ શેઠ છીએ પાંચ લાખના નુકસાનથી ડરી ગયા અને આ પટેલ સાહેબનો કેવો ઠાઠ છે મહેમાનોના ગયા પછી પટેલ સાહેબને માથાનો દુખાવો થયો મોટા ડોક્ટરને બોલાવવામાં આવ્યા પટેલ સાહેબને તાજેતરમાં ધંધામાં ખૂબ જ મોટું નુકસાન થયું હતું થોડીવાર પહેલા જ ધંધાના નુકસાનની ઘણી બધી ટપાલો એકસાથે આવી ગઈ હતી તે વાંચીને તેઓ ખૂબ જ ચિંતિત થઈ ગયા હતા તેમણે બારીમાંથી ડોકિયું કર્યું અને નીચે જોયું તો એક ભિખારી તેના હાથમાં લાકડી લઈને મસ્તી ક્યાંક જઈ રહ્યો હતો પટેલ સાહેબે તેને જોયો અને વિચાર્યું હકીકતમાં તો આ ભિખારી સુખી છે તેને ન તો ખોટની ચિંતા છે કે ન તો નફાની તેણે કોઈને પાર્ટી આપવાની જરૂર નથી તો સુખી તો આ જ છે આ કથા પરથી એક બોધ મળે છે કે સંતોષ એ સૌથી મોટું સુખ છે કારણ કે જેમની પાસે જેટલું વધારે કેટલાથી વધુ પરેશાન છે હકીકતમાં પરમાત્માએ આપણને જેટલું આપ્યું છે તેટલું જ આ દુનિયામાં બીજા ઘણા બધા લોકોને નથી મળતું તો બીજાના સુખને જોઈને ક્યારેય પણ દુઃખી ન થવું જોઈએ અને આપણને ભગવાને જે કંઈ પણ આપ્યું છે તેમાં સંતોષ માની હંમેશા ખુશ રહેવું જોઈએ તો મિત્રો આજની સ્ટોરી તમને કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ કરીને કહેજો અને જો સારી લાગી હોય તો વીડિયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો જય માતાજી